પહોંચ્યા માઉન્ટ આબુ બસ સ્ટેન્ડ. આ જુઓ, કેમેરો જરા પેન કરું તો સામે આ જે બિલ્ડિંગ છે એ છે બસ સ્ટેન્ડ. પણ એના હાલ જુઓ, આ બસ સ્ટેન્ડ
मुझे याद है बचपन में जब देखा
તમને કેવું દેખાય છે? મને યાદ છે, હું જ્યારે બહુ નાનો હતો ત્યારે એકવાર અમે અહીં આવેલા આખા પરિવાર સહિત.
क्या
ત્યારે આના કંઈક જુદા જ ઠાઠ હતા આ બસ સ્ટેન્ડના, અને આજે એ જર્જરિત જેવું લાગે છે. કોઈ જાતનો રખરખાવ દેખાતો નથી.
मैं कुशाग्र
હું કુશાગ્ર વોરા આપનું Abhisha Gujarati માં સ્વાગત કરું છું.
सुना था माउंट
અહીં સાંભળેલું કે રવિવારે
भरा भरा रहता,
પગ મૂકવાની એ જગ્યા નથી હોતી, એટલા બધા સહેલાણીઓ આવતા હોય છે.
इतनी भीड़ रहती है,
હકીકત એ છે કે આજે પણ રવિવાર છે, છતાં અત્યારે જુઓ કોઈ સહેલાણી દેખાતા જ નથી.
जगह नहीं होती। और मैं देख रहा हूँ
બનવા જોગ છે કે આસપાસ ક્યાંય ફરવા નીકળી ગયા હોય.
खाली खाली। स्टैंड से निकलने के बाद मैंने ये देखा है
ચાલો હશે. હું બસ સ્ટેન્ડથી અહીં સુધી
कि और जाना बाकी है।
ચાલતે ચાલતે આવી રહ્યો છું અને જોતો જાઉં છું કે ભાઈ શું છે શું નથી.
यहाँ माउंट आबू में मैं उतरा करीब,
અંબાજીથી અમારી બસ 11:30 વાગે ઉપડેલી અને અહીં લગભગ 1:30 વાગે અમે પહોંચ્યા માઉન્ટ આબુ.
देखते हैं क्या क्या
ત્યાંથી ચાલતે ચાલતે અત્યારે લગભગ 2 વાગ્યા છે.
यहाँ पर।
અડધો કલાક ચાલ્યા પછી અહીં આવ્યો છું. ચાલો જોઈએ, આ સામે કંઈક લખેલું છે, શું છે એ વાંચીએ. આસપાસ હોટલો છે,
यहाँ
રહેણાંક માટે રૂમ્સ વગેરે અવેલેબલ. ઓ, આ તો અશોક વાટિકા એવું લખેલું છે. જોઈએ આસપાસ ક્યાંય અશોક વાટિકા છે કે નહીં. અશોક વાટિકા એટલે મને તો પેલી રામાયણવાળી અશોક વાટિકા યાદ આવે છે. જોઈએ હવે, આ એક રસ્તો બાજુમાંથી નીચે જાય છે, કઈ તરફ જાય છે? આ રસ્તો ઉપરની તરફ જાય છે અને બાજુનો રસ્તો નીચેથી એ પસાર થાય છે.
तरफ ऐसा इशारा किया हुआ है। ओहो, तो यहाँ पर
અહીં રસ્તા ઉપર તમને ઘણા બધા માણસો મળે એવા જાણે તેઓ એજન્ટ હોય કોઈ હોટલના રૂમના.
यही
તમને પૂછશે ભાઈ ક્યારે 500, 700, 1000 રૂપિયા સુધીમાં તમને રૂમ અપાવી દઈએ.
निकल जाए,
પણ અહીં ચેકઆઉટ ટાઈમ સવારનો છે, વહેલી સવારે 9 વાગ્યાનો છે.
टर्न ले ले।
જોકે મારો ઈરાદો આજે અહીં ક્યાંય રોકાવાનો નથી, પણ આવા એજન્ટો તમને ઠેર ઠેર મળી આવે. હમણાં અત્યારે જ મને એક એજન્ટ મળ્યો જેણે મને આ વિશે પૂછેલું.
અહીં હોટલો ઘણી બધી છે, રહેવા માટેના રૂમ્સ વગેરે પણ અવેલેબલ છે. આ જગ્યા જુઓ, નીચેથી રસ્તો જાય છે અને આ મસ્ત આ ઝાડ જુઓ કેવા સરસ દેખાય છે, વાહ. બસ આ જ છે અહીંનો ખરી મજા તો આ જ છે. અને અત્યારે વાતાવરણ પણ ઠંડુ છે, થોડીક ગરમી પણ છે, પણ એટલી બધી નથી.
आवाज़ जरा बैठी बैठी सी लग रही है, पता नहीं क्यों बैठ गई, क्या खाया था। जो जूनागढ़ से
ચાલો તમને મારી યાત્રા વિશે જણાવી દઉં. જૂનાગઢથી અમે લોકો ગઈકાલે ઉપડેલા.
अंबाजी के लिए
12 કલાકની મુસાફરી બાદ આજે સવારે 7 વાગે પહોંચેલા અંબાજી.
अंबाजी वाली बस में मुझे मिला था।
જોકે અંબાજી પહોંચ્યા તો મારી જે બસમાં રિઝર્વેશન હતું એ બસ નીકળી ચૂકી હતી માઉન્ટ આબુની.
कि अंबाजी रिजर्वेशन में लेकिन आधा घंटा
પછી વિચાર્યું કે ચાલો હવે અંબાજી આવી જ ગયા છીએ તો માતાજીના દર્શન પણ કરતા જઈએ. બનવા જોગ છે કે માતાજીનો હુકમ હશે એટલે જ મારી બસ ચૂકી જવાની.
बाद मैंने सोचा आया ही हूँ तो माता जी के दर्शन
2-3 કલાક લાગ્યા, માતાજીના દર્શન કર્યા.
और मैंने
જોકે આજે ભીડ પણ હતી, લાઇનમાં ઊભો રહ્યો અને 3 કલાકની અંદર દર્શન થઈ ગયા.
किए। लोग बाग बहुत थे, लाइन भी लंबी थी, लेकिन सब ठीक ठाक हो गया।
ત્યારબાદ બપોરે લગભગ 11:30 વાગ્યાની બસ પકડી અને અહીં આવ્યો માઉન્ટ આબુ.
चलो वहाँ से मैंने
અંબાજીથી માઉન્ટ આબુની
बस पकड़ ली।
જે બસ યાત્રા છે તેનો મેં સંપૂર્ણ વિડીયો બનાવ્યો છે, પણ એને હું અલગથી પોસ્ટ કરીશ.
से यहाँ उतरते उतरते 1:30 बज गया।
11:30 ઉપડ્યા બાદ અમે અહીં 1:30 વાગે આવ્યા, માઉન્ટ આબુ પહોંચ્યા.
बना के से पोस्ट करूँगा। इस वक्त मैं
જેમ જેમ ઉપર ચડ્યા તેમ તેમ હવા ઠંડી થતી ગઈ અને અત્યારે પણ વાતાવરણ ઠંડુ જ છે, ગરમી છે.
में माहौल, हालांकि
સૂરજ છે એટલે ગરમી તો તાપ તો લાગે જ, પણ એટલો નહીં કે જેટલો નીચે તળેટીમાં ગરમી છે. આબુ રોડમાં કંઈક ખાસ વધારે ગરમી હતી, પણ અહીં માઉન્ટ આબુ ઉપર તો એટલું બધું નથી. ચાલો જોઈએ અહીં શું છે. પુસ્તકાલય, પેવેલિયન એવું કંઈક લખેલું છે. એટલે આ કોઈ પેવેલિયન તો કોઈ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં હોઈ શકે, આ ગોલ્ફ કોમ્પ્લેક્સ હોય કે પછી ક્રિકેટનું સ્ટેડિયમ પણ હોઈ શકે, કાંઈ ખબર નથી શેનું પેવેલિયન, માત્ર પેવેલિયન લખેલું છે. અને પુસ્તકાલય એટલે લાઇબ્રેરી પણ છે અહીં. ચાલો, થાકી ગયો છું, ચાય પી લઈએ. આ ચાયવાળા પાસે કુલ્હડની ચાય મળી.
જરા એનો રસાસ્વાદન કરી લઈએ. કુલ્હડ, માટીના કુલ્હડમાં ચાય કેવી લાગે? ચાયના પૈસા ચૂકવ્યા બાદ ચાય 30 રૂપિયાની હતી. ચાલો, પણ ચાય સારી હતી. હું બસ સ્ટેન્ડ તરફ પાછો ફરી રહ્યો છું. આ તમામ બજાર છે અહીંની. અહીં સાફ સફાઈ સારી રાખવામાં આવે છે. જ્યારે જુઓ ત્યારે સફાઈ કામદારો સફાઈ કર્યા જ કરતા હોય છે. પર્યટકોને આકર્ષવા માટેની આ એક રીત છે. અહીં બજાર સારી છે, મોટી છે. ખાવા પીવાના સ્ટોલ્સ વધારે છે. જુઓ, અહીં તો એક પીવાની પણ દુકાન છે. રાજસ્થાનમાં તો છૂટ છે. ખાવા પીવા માટેની પણ દુકાનો છે અહીં. આ આપણે બસ સ્ટેન્ડની બાજુમાં પહોંચ્યા. અહીં બસ સ્ટેન્ડ પાસે મને એક ભાઈએ પૂછ્યું, ભાઈ ચાલો તમને હું રૂમ અપાવું. મેં કહ્યું, ભાઈ હું પાછો જઈ રહ્યો છું આબુ રોડ. પછી એ ચાલ્યો ગયો. એનીવે, આપણે આ બધું લગભગ 4-5 કલાકમાં થયું અને હવે અત્યારે 4 વાગી રહ્યા છે. અહીંથી અંબાજી તરફ જવાની બસ મને મળી જશે તો હું તેમાં અંબાજી પહોંચી જઈશ અને ત્યાંથી પછી જુનાગઢ તરફ. પણ પહેલાં જોઈએ અહીંથી જ જુનાગઢની બસ કોઈ છે કે નથી. આ બધું જોતે જોતે હું જઈ રહ્યો છું ને મનોમન આ મારો પ્લાન પણ બનાવતો જાઉં છું કે મારે હવે શું કરવું. જોતા જાઓ, આ છે અહીંની બજાર.
રૂમ નાખવાની છે અંકલ? રૂમ રાખવાની છે તમારે?
ના,
600 રૂપિયામાં આપી દો, બોલો. હા.
હું જાઉં છું અત્યારે.
હા.
मैं वापस जा रहा हूँ।
વાપસ રિટર્ન?
हाँ,
ये गाड़ी जा रही है अभी, वो भर गई, ये भरेगी।
ओ बसें भी तो बहुत हैं।
बैठ जाओ। રોકડા આમ જવા દે.